નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, હજુ તો થોડા દિવસો પહેલાં જ ભારતનો સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ ગયો છે. તમે વિચાર કરો મિત્રો, આઝાદીના કેટલા વર્ષો થઈ ગયા છતાં પણ દેશમાં જે મૂળ સમસ્યા છે તે શિક્ષણની છે, ભણતરની સમસ્યા છે. ભણતરમાં જે ના કામનું હોય તે ભણાવવામાં આવે છે, જે વિદ્યાર્થીના જીવનમાં કોઈ દિવસ કામમાં આવવાનું નથી, પરંતુ જે કામમાં આવવાની વસ્તુ છે તે કોઈ દિવસ ભણાવવામાં આવતી નથી મિત્રો. અને તે વાત છે શિક્ષણ. શિક્ષણથી માણસ બુદ્ધિશાળી, હોશિયાર બને છે, સમજદાર બને છે અને સમૃદ્ધ પણ બને છે. પરંતુ આ દેશમાં શિક્ષણને મોંઘું કરી દેવામાં આવ્યું છે અને અમુક જગ્યાએ તો શિક્ષણને નાબૂદ જ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, પાટણનો તમે કિસ્સો સાંભળ્યો હશે, વાંચ્યો હશે અથવા જોયો હશે, યુટ્યુબ ચેનલ હોય, ફેસબુક હોય કે છાપાઓ દ્વારા. એમાં તમે એક વસ્તુ ઓબ્ઝર્વેશન કરો કે એક દલિત સમાજનો યુવક પરણવા જઈ રહ્યો છે ઘોડી પર સવાર થઈને, અને બીજા સમાજનો વ્યક્તિ જે તે જે વરરાજા છે તેનું અપમાન કરી રહ્યો છે અને તેને ઘોડી પર બેસતા રોકી રહ્યો છે, તલવાર લઈને તેને મારવા સામે આવી જાય છે. આ માનસિકતા જાતિવાદી માનસિકતા છે, પરંતુ આમાં જાતિવાદ કરતાં મને કોઈ બી સમાજ ખરાબ હોતો નથી, કોઈ બી સમાજ જાતિવાદ કરતો નથી. આટલા વર્ષો પછી હું ઘણા લોકોના સંપર્કમાં આવ્યો છું. અલગ અલગ જ્ઞાતિના લોકો છે, અલગ અલગ ધર્મના લોકો છે, દરેકના સંપર્કમાં હું આવેલો છું. હું શહેરમાં રહું છું અને મેં એક વસ્તુ જોઈ છે કે આમાં કોઈ ચોક્કસ જ્ઞાતિ કે જાતિ ખરાબ હોતી નથી. ખરાબ હોય છે જે તે જ્ઞાતિમાં રહેલો ખરાબ વ્યક્તિ. અને અમુક કિસ્સાઓમાં સો ટકા સામે આવે છે કે શિક્ષણના અભાવે લોકો સમાનતા શું છે તે સમજી શકતા નથી અને માટે લોકો બીજા સમાજનો વિરોધ કરવા ઊભા થઈ જાય છે. હવે આ વ્યક્તિ તલવાર લઈને દલિત સમાજના યુવકના વરઘોડામાં મારવા પહોંચી ગયો, તમે ઘોડી પર કેમ બેઠા? એ કોઈ સમાજનો વિરોધ કરતાં વધારે મને શિક્ષણનો અભાવ લાગી રહ્યો છે દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં શિક્ષણનું સ્તર એટલું નીચું છે કે કોઈ શિક્ષણમાં માહિતી આપવામાં આવતી નથી દેશના નાગરિકો વિશે, સમાનતા વિશે, કાયદાઓ વિશે. તેના કારણે આ સમસ્યાઓ થઈ રહી છે. હવે આ યુવાન તલવાર લઈને વરરાજાને મારવા નીકળી પડ્યો છે. તમે વિચાર કરો, એને એ પણ ખબર નથી કે અત્યારે કાયદા શું કહી રહ્યા છે. સમાનતાનો હક છે બધાને અને કાયદા પ્રમાણે તેને સજા થવાની છે.
કોઈ ચોક્કસ વ્યક્તિઓ સજા નહીં આપે પણ કાયદો તેને જરૂર સજા આપવાનો જ છે. તમે જુઓ છો, આ ભૂતકાળના કિસ્સાઓમાં પણ આવું બન્યું છે. છતાં પણ આ લોકો સુધરતા એટલા માટે નથી કે અમને જ્ઞાન નથી, જાણકારી નથી કે ભાઈ આવું ના કરાય, આવું કરવાથી આપણી પર જ એક્શન લેવામાં આવશે અને આપણને સજા મળશે. એટલે હવે જાતિઓનો જે વિરોધ હતો, જ્ઞાતિઓનો વિરોધ હતો, ધર્મનો વિરોધ હતો, તેમાં અમુક લોકો થોડા સમજતા થયા છે આ સોશિયલ મીડિયાના કારણે. પરંતુ જે શિક્ષણની અભાવ છે, શિક્ષણનો એ અભાવના કારણે હજુ લોકોના મનમાંથી સમાનતા શું છે એ ભાવ આવતો નથી અને તેના કારણે આ સમસ્યાઓ થઈ રહી છે. તો જે વ્યક્તિના મનમાં હજુ પણ કોઈ બી સમાજનો જાતિવાદી પ્રવૃત્તિ ચાલુ રહી છે તેનું મુખ્ય કારણ શિક્ષણનો અભાવ છે, અજ્ઞાનતા છે, જે દૂર કરવા માટે સાચું સારું શિક્ષણ સમાનતાનું લાવવું જરૂરી બની રહેશે. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આવું કંઈક શિક્ષણ લાવો, સમાનતાનો પહેલાં તો પાઠ ભણાવો. દરેક ભારતની સ્કૂલોની અંદર સમાનતાનો પાઠ ભણાવો. દરેક ધર્મના ધર્મ, દરેક જાતિના લોકો એક જ છે, એક સમાન છે, એક જ સમાન હક પામે છે આ દેશમાં, તેવું શિક્ષણ શિક્ષણ આપવાની જરૂર છે. આવું કરીશું તો જ આ દેશ સમૃદ્ધિના રસ્તા પર આવશે અને આ જાતિવાદી પ્રથા નાબૂદ થશે. તમે શહેરમાં જો, ગામડામાં જ આ પ્રવૃત્તિઓ ખાસ ચાલતી હોય છે. શહેરમાં પ્રવૃત્તિઓનું મહત્ત્વ બહુ ઓછું થઈ ગયું છે. શહેરમાં દરરોજ દલિતોના વરઘોડા નીકળે છે અને ભવ્ય રીતે નીકળે છે, પરંતુ કોઈ વિરોધ કરવાવાળું હોતું નથી, કારણ કે અહીં શિક્ષણ છે, થોડી સમજણ છે, થોડી જાણકારી છે, કાયદાનું ભાન છે. એટલે અહીં દરેક જાતિના ધર્મના લોકો રહે છે, પરંતુ કોઈ આવા વરઘોડાનો વિરોધ કરતો નથી. પરંતુ ગામડામાં આવું અવારનવાર બને છે. તો હું તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પ્રાર્થના કરું છું કે તમે શિક્ષણમાં સમાનતાનો પાઠ શરૂ કરાવડાવો, જેથી લોકોને ખ્યાલ આવે. અમુક કાયદાના જે નિયમો છે, કાયદા શું છે દરેક લોકો માટે, એ થોડો ભણતરમાં લાવો, જેથી લોકોને ખબર પડે, તો આ જાતિવાદી પ્રવૃત્તિ બંધ થશે. પહેલાં મને એમ થતું કે આ જાતિવાદી લોકો જ આ પ્રમાણની પ્રવૃત્તિ કરી રહ્યા છે, પણ ધીરે ધીરે વિડીયો જોયા અમુક ઘણા બધા, પછી ખ્યાલ આવ્યો કે આ જે વિરોધ કરી રહ્યા છે તે અજ્ઞાન લોકો, અભણ લોકો જ કરી રહ્યા છે. તો દરેક લોકોએ જાગૃત થવાની જરૂર છે દોસ્તો, અને આ દેશમાં જાગૃતિ લાવવાની જરૂર છે. આ વિડીયો વધારે વધારે શેર કરો અને હું તો કહું છું કે જે પણ શહેરના મિત્રો હોય, પોતે ગામડે જાય, એમના સમાજના જ્ઞાતિના લોકો હોય, તેમને સમજણ આપો કે ભાઈ આ રીતે જાતિ પ્રથા હવે ચાલતી નથી દેશમાં, દરેક સમાન છે. દરેકને સમજાવો તમારા સમાજના વ્યક્તિઓને કે હવે આવું કરવું શક્ય નથી, અમે શહેરમાં રહીએ છીએ, શહેરમાં શું પરિસ્થિતિ છે. બસ મિત્રો, આટલો જ વિડીયો હતો. મારી થોડી તબિયત હમણાંથી ઠીક રહેતી નથી એટલે હું સોશિયલ મીડિયાથી દૂર છું, પરંતુ આ વિડીયો જોઈ મને થયું કે એક નાનો વિડીયો બનાવવો જોઈએ, એટલે મેં આ વિડીયો બનાવ્યો છે યુટ્યુબ માટે સ્પેશિયલ. આ વિડીયો શેર કરો ને લોકોને જાગૃત કરો મિત્રો. બસ આટલો જ આ વિડીયો હતો.